Vatsal Patel, manager, central zone tax. Tax વસૂલાત વિશે આપને જણાવું તો જે છે રાજકોટ મહાનગરપાલિકાના ઇતિહાસમાં સૌથી વધુ કર જે છે એ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વસૂલવામાં આવેલો છે. જો તમને એમનો એક્ઝેક્ટ આંકડો આપું તો જે છે ચારસો બાર પોઈન્ટ બાવીસ લાખ જેટલી વસૂલાત જે છે, ચારસો બાર કરોડ અને બાવીસ લાખ જેવી વસૂલાત જે છે રાજકોટ મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં કરવામાં આવેલી છે. આપણને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે છે એમાં રાજકોટ મહાનગરપાલિકાના માનનીય કમિશનરશ્રી તથા સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી તથા ત્યાંથી જે છે એ વર્ષ ચારસો દસ કરોડ રૂપિયાનો લક્ષ્યાંક જે છે એ નિયત કરવામાં આવેલો હતો, જેમની સામે ચારસો બાર પોઈન્ટ છવ્વીસ લાખની વસૂલાત જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે. આપણે જણાવું તો જે છે ત્રણેય ઝોનની અંદર જે છે સેન્ટ્રલ ઝોનનો વોર્ડ નંબર સાત જે છે એ ખૂબ જે છે એ મોટો વોર્ડ છે અને એમની અંદર જો તમને એક્ઝેક્ટ જે છે એ ફિગર જણાવું તો વોર્ડ નંબર સાતની અંદર જે છે અડતાલીસ કરોડ બેતાલીસ ચાર લાખ સત્યાવીસ હજાર ચારસો સાઠ કરોડની વસૂલાત જે છે એ ત્યાં વસૂલવામાં આવેલી છે. આપને જણાવું તો જે છે રાજકોટ મહાનગરપાલિકાના જે છે એમાં અંદાજિત છ લાખ જેટલી મિલકતો છે નોંધાયેલી છે, જેમાંથી હાલ જે છે આપણે ચાર લાખ અઢાર હજાર જેટલી ચાર લાખ અઢાર હજાર કરતાં પણ વધુ જે છે એ મિલકત ધારકો પાસેથી આપણે જે છે વેરો વસૂલવામાં આવેલો છે. અન્ય મિલકત ધારકો કે જેમના જે છે જેમની રકમ બાકી છે તેમનામાં આપણે અલગ અલગ પ્રકારની કાર્યવાહી જે છે કરવામાં આવેલી હતી, જેમાં આપને જણાવું તો કુલ જે છે એ લગભગ આઠ હજાર બસો ચાર જેટલી મિલકતોને જપ્તીની નોટિસ આપવામાં આવેલી છે અને ચૌદસો ને એકોતેર મિલકતો જે છે વર્ષ બે હજાર ચોવીસ પચીસની હવે સીલ કરવામાં આવેલી છે. આપને જે જણાવું તો જે છે વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર કુલ જે છે ચારસો બાર પોઈન્ટ છવ્વીસ કરોડની વસૂલાત થવા પામેલી છે, જેમાં રોકડથી એકસો પાંચ પોઈન્ટ પિસ્તાલીસ કરોડની વસૂલાત છે, ચેકથી થયેલી આવક સો પોઈન્ટ ચિમ્મોતેર કરોડની છે અને ઓનલાઈનથી જે છે બસો પાંચ પોઈન્ટ એકાણું કરોડનો માતબર રકમ જે છે ઓનલાઈનથી વસૂલવામાં આવેલી છે.